નમસ્તે મિત્રો, ગુજરાતી વાની ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રેવન્યુ તલાટી ભરતી 2025 અંગેની અગત્યની માહિતી, સાથે સાથે ગુજરાત ગૌણ સેવા સિલેક્શન બોર્ડ દ્વારા જાહેર કરાયેલા અન્ય ક્લાસ 3 પરીક્ષાઓ વિશે પણ જાણશું. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લો, જેથી સાચા અને ઝડપી અપડેટ્સ તમને મળતા રહે. સૌપ્રથમ મિત્રો, ગુજરાત ગૌણ સેવા સિલેક્શન બોર્ડ દ્વારા તાજેતરમાં ઘણી ક્લાસ 3 પરીક્ષાઓ માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. જે પોસ્ટ માટે પરીક્ષા લેવાશે એ છે: 1 lab technician, 2 wire assistant, 3 junior scientific assistant, 4 surveyor, 5 લઘુભૂતશાસ્ત્રી, 6 assistant manager, 7 મત્સ્ય અધિકારી, 8 માઇન્સ સુપરવાઇઝર. દરેક પોસ્ટની પરીક્ષા કયા દિવસે અને કયા સમયે યોજાશે એની સંપૂર્ણ વિગત તમે આ વિડિયોની ટેબલમાં જોઈ શકશો. ગુજરાત ગૌણ સેવા સિલેક્શન બોર્ડ, ગાંધીનગર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમ મુજબ કેટલીક અગત્યની પરીક્ષાઓ 15 સપ્ટેમ્બર 2025 એ યોજાશે. જે પોસ્ટ માટે પરીક્ષા લેવાશે એ છે: 1 માઇન્સ સુપરવાઇઝર, 2 સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ, 3 સર્વેયર, 4 એક્સ રે ટેકનિશિયન. દરેક પોસ્ટની પરીક્ષા કયા સમયે યોજાશે એની સંપૂર્ણ વિગત તમે આ વિડિયોની ટેબલમાં જોઈ શકશો. હવે મિત્રો, વાત કરીએ રેવન્યુ તલાટી અંગે. હાલ સુધી તલાટી ભરતી માટેની કોઈ ઓફિશિયલ પરીક્ષા તારીખ જાહેર થઈ નથી, પરંતુ ખાસ સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ પરીક્ષા સંભવિત રીતે 14 સપ્ટેમ્બર 2025 આસપાસ યોજાઈ શકે છે. આ તારીખ ઓફિશિયલ નથી, નોટિફિકેશન જાહેર થતાની સાથે જ ફાઇનલ તારીખ મળશે. ચાલો હવે જોઈએ રેવન્યુ તલાટી પરીક્ષાનો અભ્યાસક્રમ. પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ 200 ગુણ, 3 કલાક. ગુજરાતી 20 ગુણ, અંગ્રેજી 20 ગુણ, બંધારણ, જનરલ વહીવટ અને અર્થશાસ્ત્ર 30 ગુણ, ઇતિહાસ, ભૂગોળ અને સામાજિક વારસો 30 ગુણ, એન્વાયરમેન્ટ સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી 30 ગુણ, વર્તમાન પ્રવાહ 30 ગુણ, ગણિત અને તર્કશક્તિ 40 ગુણ. મુખ્ય પરીક્ષા ટોટલ 350 ગુણ. ગુજરાતી ભાષા 100 ગુણ, અંગ્રેજી ભાષા 100 ગુણ, સામાન્ય અભ્યાસ 150 ગુણ. યાદ રાખજો મિત્રો, પ્રાથમિક પરીક્ષા માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલે એની માર્ક્સ ફાઇનલ મેરિટ માટે ગણાશે નહીં. તો મિત્રો, હમણાં માટે એટલી જ માહિતી. રેવન્યુ તલાટી અને અન્ય પરીક્ષા સંબંધિત કોઈ પણ નવી ઓફિશિયલ જાહેરાત આવશે તો એની સાચી માહિતી તમને અમારી ગુજરાતી વાની ચેનલ પર સૌથી પહેલા મળશે.
જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, આવી જ સાચી માહિતી મેળવવા માટે ગુજરાતી વાની ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. ધન્યવાદ.